पर्यावरण दिवस यह प्यारा सारा विश्व मनाए। पर्यावरण दिवस यह प्यारा सारा विश्व मनाए। चिंता कुल वैज्ञानिक सबको दे आवाज जगाए। अब तो जाग अरे इंसान, अब तो जाग अरे इंसान, अब तो जाग अरे इंसान, अब तो जाग अरे इंसान। पर्यावरण दिवस यह प्यारा सारा विश्व मनाए। चिंता कुल वैज्ञानिक सबको दे आवाज जगाए। अब तो जाग अरे इंसान, अब तो जाग अरे इंसान, अब तो जाग अरे इंसान, अब तो जाग अरे इंसान।
આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન નિમિત્તે માંડલ રેન્જ વતી જાલીસણા ગામે ખેડૂત મિત્રો, આગેવાનો, ગ્રામજનો તેમજ મેજીક બસ ઇન્ડિયા ફાઉન્ડેશન વતી પાંચસો રોપા વિતરણ તેમજ વાવેતરની કામગીરી કરી વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનની ઉજવણી કરવામાં આવી.
बढ़ रहा प्रदूषण दुनिया में, खतरे के बादल छाए। छेद हुआ ओजोन पर्व में, सुनकर दिल घबराए। बढ़ रहा प्रदूषण दुनिया में, खतरे के बादल छाए। छेद हुआ ओजोन पर्व में, सुनकर दिल घबराए। तापमान बढ़ रहा निरंतर,
આજ અમારા ગામ જાલીસણા મેજિક બસ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવ્યો.
तापमान बढ़ रहा निरंतर, कैसे रोक लगाए।
તેમાં અમે અમારા ગામમાં વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવ્યો, એમાં અમે ભાગ લીધો અને અમને ખૂબ અને અમે વેસ્ટમાંથી.
આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમારા ગામમાં મેજિક બસ દ્વારા બાળકોને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવતા શીખવાડવામાં આવ્યું અને એ જ બાળકોને આજે એમને વૃક્ષોનું મહત્ત્વ સમજાયું અને કઈ રીતે વૃક્ષો વરસાદ લાવે છે, જે પ્રકૃતિને ફાયદો કરે છે, એ એ પણ સમજાવવામાં આવ્યું અને બાળકોને નોલેજ આપવામાં. Thank you.
પાંચ જૂન વૃક્ષારોપણ દિવસ તે મ્યુઝિક બસ તરફથી અમારા ગામની અંદર બાળકોને ભણાયા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો પ્રયોગ એમને શીખવાડ્યો, તે બદલ મેજિક બસનો ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ.
जन जन को नवजीवन।